સુરતભાઈ રાઠવા. હા, તમે શાંતિથી થઈ પછી ચર્ચા. ભરેલા.
રેકોર્ડિંગ કરો તમે. હા.
પટેલ ફળિયાના કે રેલવે ફાટકવાળા કે ભગવાનદાસ કરસનદાસ પટેલ? સુનિયા, આપણે તો આ ફોટો પાડે તું યાર, એટલે
આ જો આ ફૂગ ચડેલો છે, આ દેખ આ ફૂગ.
પૈસા વધારે બોલે. બરાબર, ઘરનું. ભાઈ, ઇજારદાર કોણ છે? એનો કોન્ટ્રાક્ટર, કોન્ટ્રાક્ટરનો માણસ કોણ છે?
જાય પણ ઇન્ફેક્શન તો સાહેબ લાગે.
પણ આ 15 દિવસ પહેલાનું છે આ તો.
આ સાહેબ, આ જુઓ આ.
કઈ કોણ ગોગમાં?
જો આવું સડેલું જો શાકભાજી થઈ ગયેલું હોય એટલું કાપી નાખે છે, બાકીનો ઉપયોગ કરે.
આ કરતા નીચે કાપેલા છે એ પણ લઈ લો.
હા, એ સર.
સાહેબ, હા સાહેબ.
कितने समय से आप यहाँ पे देख रहे हैं?
આનો જે મુખ્ય
વિનાયકભાઈ.
ગાંધીનગરનું કાંક આવે છે.
એ કોઈ આવે જોવે એમ કરે. આ જુઓ ને.
એટલે અમે તો ક્રોસિંગ કરાવવા ગયેલા.
ના, એવું તો હમણાં છે.
પટેલ, કેવું છે? મજા? બોલાવવાની ખબર પડી તો જરા જઈ આવીએ.
ના, તે તો હવે આપણે આગેવાન એટલે.
સામાજિક છે.
સામાજિક છે, આમાં કાં પાર્ટી પોલિટિક્સ આવે?
ગરપાડા કયું ગામ? ગુજરાત ડુંગર ઉપર તો પેલી બાજુ. હા, બોલો બોલો, સારું લાગ્યું. આ બધા પાનવનની તો સારું લાગ્યું.
ભારત બનાવી લાવીશું અંદર.
છેલ્લા 2-3 દિવસથી ચાલતા સમાચાર, છોટાઉદેપુર જિલ્લાના પુનીયાવાંટ ખાતે આવેલ એકલવ્ય રેસિડેન્શિયલ સ્કૂલના બાળકોને ફૂડ પોઈઝનિંગ થયું હોય એવું કહી શકાય. એટલે બાઇટ કરે વાત થઈ, પણ મને એવું લાગ્યું કે સુખરામભાઈ, મારા આત્માએ કીધું મને કે સુખરામભાઈ, તમે જેના માટે આવ્યા છો એ તો મૂળ એનું જે સ્થાન છે એ સ્થાન પુનીયાવાંટ છે, અને તમારે પુનીયાવાંટ જઈને ચેક કરવું જોઈએ. અને એટલા માટે સામાજિક રીતે આ ભોજનાલય છે, ભોજનાલયની ચેક કરવા માટે આવ્યા હતા. ભોજનાલયમાં ગઈકાલે કેટલાક અધિકારી આવ્યા હશે એટલે જમવાનું સારું હતું, આજે સારું હશે, છોકરાઓ પણ કીધું સારું જમવાનું હતું. પણ અંદર જતાં શાકભાજી જે વિભાગ છે એની અંદર તપાસ કરતા આજે સવારે જ આવેલું શાક, ગલકાનું શાક, અમે ગલકા કહીએ છીએ, તમારી ભાષામાં શું, એ સડેલું હતું. બાજુમાં ગલકા કાપેલા હતા, એમાં સડેલો ભાગ કાઢી નાખ્યો હતો અને જેને થોડીક અસર હોય એવા ગલકા અંદર જ હતા, એ પણ ચેક કર્યું. અને સાથે સાથે ઘઉંનો લોટ ચેક કરતા ઘઉંના લોટમાં જીવડા પડેલા હતા. એમાં વપરાવામાં આવતો મસાલો, મરચું, એની ડેટ ઓફ પ્રોડક્શન નહોતી, કેટલાક પર તો આંકડા ભૂસાઈ ગયેલા હતા. આવી હલકી ગુણવત્તા પ્રકારનું શાકભાજી, મસાલો અને અનાજ આપવામાં આવી રહ્યું છે. આનો ઇજારો ગાંધીનગર ખાતેથી નક્કી થાય છે. મેં પહેલાં કીધું તેમ, તારું મારું સહિયારું, હું બાવાનો મંગળદાસ, આને કોઈ ચેક નથી કરતું. સરકારનું તંત્ર એના માટે મહેનત કરતું હોય છે, પણ ઉપરથી જ્યારે મિલીભગત હોય ત્યારે આવા ઇજાદારશ્રીઓ આદિવાસી વિસ્તારના ઉત્કર્ષ માટે, આદિવાસીઓના હેલ્થ માટે આવું શાકભાજી ને આવું મટીરિયલ મોકલે છે, એને કોઈ દેખતું નથી. આવા જે ઇજારદારો હોય ને સરકારે તરત અસરથી એને ટર્મિનેટ કરવો જોઈએ. સ્થાનિક કક્ષાએ પ્રાયોજના વહીવટદારો હોય, કલેક્ટર હોય કે બીજા જે જવાબદાર હોય એને સાથે રાખીને સ્થાનિક કક્ષાએથી જ એની ખરીદી થાય, સારી ક્વોલિટીનું શાક મળે. મને ચોક્કસ ખબર છે, મારું છોટાઉદેપુર, પાઈજેતપુર, નસવાડી, કવાંટનું શાક અન્ય જગ્યાએ જાય છે, અમારું અનાજ પણ બહાર જાય છે. ત્યારે સ્થાનિક અનાજ પણ અહીંથી જ ખરીદી થાય અને તાજું શાક મળે, તાજું અનાજ મળે એવી વ્યવસ્થા સરકાર કરવી જોઈએ. અને જે ગેરરીતિ થઈ છે એ ગેરરીતિમાં એની તપાસ કરવી જોઈએ અને કરીને આવું જે કૃત્ય આચરે છે, મિલીભગતથી જે ધંધો થઈ રહ્યો છે, છેલ્લા લાંબા સમયથી થઈ રહ્યો છે. ગઈ વખતે ગોજારિયામાં થયું, લીંડા ટેકરામાં થયું, વડાતલાવમાં થયું. તે વખતે લાંબી અમે એની ચર્ચા નહોતી કરી. છોકરાઓનો અભ્યાસ નહીં બગડે, નુકસાન ના થાય. છોકરાના વાલીઓ પણ કીધું કે તમે લાંબુ નહીં કરશો, એટલે અમે લાંબુ નહીં કર્યું. પણ અમને આ વખતે એવું લાગ્યું કે સરકાર આદિવાસીઓ માટે કોઈ અવાજ ઉઠાવે તો એને દાબી દેવા માટેનો પ્રયત્ન થતો હોય. છોકરાઓ કોઈ દિવસ આંદોલન નહીં કરે. ગુજરિયામાં આંદોલન કર્યું હતું તે વખતે કેટલીક છોકરીઓને ટર્મિનેટ કરવાનો પ્રયત્ન થયો હતો. અહીંયા પણ કદાચ આવું થાય. કેટલાક છોકરાઓએ કીધું કે તે દિવસે જે શાક બન્યું હતું એ શાક અમને માફક નહોતું, રોટલી કાચી હતી અને અમને દુખવાનું સવારથી શરૂ થયું. હજુ પણ કેટલાક છોકરાઓનું દુખે છે. સરકારે આ બાબતને, આ હકીકતને નવરી નહીં લેતા, ઓછી નહીં લેતા, એનું આંકલન ઓછું નહીં કરતા. મેં કીધું છે, તમારા સમક્ષ ફરી પાછો કહું છું કે રાજ્યમાં આવેલી આવી શાળાઓમાં જો આવા પ્રકારનું જમવાનું બનતું હોય ત્યારે એના વાલીઓ, તમારા છોકરાઓના અમે વાલીઓ થઈશું. અને જ્યાં જ્યાં પણ આવું થતું હોય તો અમને તમે જાણ કરો. મારું નામ છે સુખરામ રાઠવા, માજી ધારાસભ્ય જેતપુર પાવી, પૂર્વ વિરોધ પક્ષના નેતા. મારો નંબર છે 9925998808. વાલીઓ, આ બાળકોના તંદુરસ્ત માટે તમે મને સહકાર આપો.
એકલવ્ય મોડલ નિવાસી શાળા પુનીયાવાંટ ખાતેથી 106 જેટલા બાળકોને અચાનક તબિયત બગડવાથી છોટાઉદેપુર, જેતપુર અને તેજગઢ ખાતે હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા અને ડૉક્ટર સાહેબની સાથે વાતચીત કરતાં જાણવા મળ્યું છે કે વાયરલ ઇન્ફેક્શન પણ હોઈ શકે અને ફૂડ પોઈઝનમાં શું છે એનો તપાસનો વિષય છે, એના સેમ્પલ લેવામાં આવ્યા છે. અત્યારે તમામ બાળકોની તબિયત ખૂબ સુધારા ઉપર છે અને કેટલાક બાળકો અને બાળકીઓ જેની તબિયત એકદમ સારી છે અને હું એ વહેલા સારા થાય એવી ઈશ્વરને પ્રાર્થના કરું છું અને શુભેચ્છા પાઠવું છું.
अभी सुखराम सर आए थे और सब्जी वब्जी चेक की इन्होंने, और इन्होंने बोला कि तुम्हारी सब्जी ख़राब है, लेकिन सब्जी अभी 11 बजे आई है और कट्टे से हमने निकाल के रखी है।
थोड़ा नीचे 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 आते
और सब्जी बनाते से पहले हम सारी सब्जी सॉर्टिंग करते हैं, जो ख़राब सब्जी हम बाहर निकाल के फेंक देते हैं। और कटिंग करने के बाद भी हम उसको चेक करते हैं एक बार कि उसमें भी अगर कोई ख़राब है तो हम उसको निकाल के बाहर फेंकते थे, उसके बाद ही सब्जी बनाते हैं।
कहाँ से सब्जी आती?
सब्जी हमारी गांधीनगर से आती है और मंडी से फ्रेश सब्जी आती है। सब्जी में कभी कोई प्रॉब्लम नहीं हुई है।
कब कब आती है?
हर दूसरे दिन सब्जी आती है।
और जो अनाज में आठ,
अनाज का इन्होंने बोला कि उसमें से जीवड़ा निकला है। कल फूड इंस्पेक्टर की टीम आई थी, उन्होंने पूरा सैंपल लेके गए, उन्होंने बोला सब ओके है। और इन्होंने बोला कि इसमें से जीवड़ा निकला, हम अगर सब खाना बनाते हैं, भाकरी का लोट है, चक्की आटा है, इसमें सब पहले छानते हैं, उसके बाद हम खाना बनाते हैं और उसके बाद रोटी बनाते हैं। और सभी लड़के आराम से कैप वैप और सब मास्क वास्क लगा के काम करते हैं।
क्या नाम आपका?
मेरा नाम कमलेश कुमार है, मैं छोटा उदयपुर एरिया मैनेजर हूँ भवानी ट्रेडिंग कंपनी में, महसाना।
રાષ્ટ્રીય શાયર તરીકે જાણીતા ઝવેરચંદ મેઘાણીના જીવનનો પરિચય આપવામાં આવ્યો. આ જીવન ચરિત્ર ઘણું રસપ્રદ અને પ્રેરક.
કોઈ દાડો બહાર.
નમસ્કાર, હું શક્તિસિંહ ગોહિલ આજે ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાની બે ત્રણ શાળાઓની આપને મુલાકાત કરવા ઈચ્છું છું. જુઓ, આ છે કેરિયા પ્રાથમિક શાળા. અહીંના વિદ્યાર્થીઓ એક પતરાના શેડ નીચે આખું શૈક્ષણિક કાર્ય ચાલે છે. હા હા, આશ્ચર્યચકિત ન થાઓ, આ છે ધામણકા પ્રાથમિક શાળા. જુઓ, અહીંયા તો શાળા છોડીને વિદ્યાર્થીઓ મંદિર પરિસરમાં ભણવા માટે મજબૂર થઈ રહ્યા છે. શું આ શૈક્ષણિક કાર્ય જે ચાલી રહ્યું છે એ યોગ્ય રીતે ચાલતું હશે? આહા, જુઓ, આ છે ડેડકડી પ્રાથમિક શાળા. વૃક્ષ નીચે બેસીને ભણવાનો અનુભવ ન કર્યો હોય ને તો આવો ડેડકડી પ્રાથમિક શાળામાં આપને ભણાવીએ. વાત અહીંયા પૂરી નથી થતી. શિક્ષણનું સ્તર નીચું ગયું છે એવું અમે નથી કહેતા, પણ હાલ ઉમરાળા તાલુકાની 17 કરતાં વધુ શાળાઓમાં જર્જરિત ઓરડાઓ છે અને હા, બીજી શાળાઓમાં ઓરડાની પણ ઘટ એટલી છે. સાંસદ શ્રી કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા જ્યારે અહીંયા ઉમેદવારી કરવાના હતા ત્યારે અદદ રકમ ફાળવી હતી, પણ અચાનક પોરબંદર જાહેર થયા અને એ રકમ સાથે ગાયબ થઈ ગયા. સતત નીચું જઈ રહેલું શિક્ષણ સ્તર શું ખાનગીકરણ તરફ આપણને લઈ જઈ રહ્યું છે?